Ahmedabad માં crime rate કેટલો? આ મુદ્દા ઉપર આજે અમદાવાદ કમિશનરની કચેરીમાં પોલીસ અધિકારીઓની હાજરીમાં crime કોન્ફરન્સનું આયોજન થયું હતું. શું Ahmedabad ની અંદર ખરેખર સુરક્ષા વધી છે? આ તમામ પ્રકારની માહિતી આજે આપણે લઈશું અમદાવાદ કમિશનર G S Malik પાસેથી.
આજે આપણે crime conference યોજવામાં આવી છે. આમાં અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી. એમાં છેલ્લા 3 વર્ષના સરખામણી આપણે જોઈએ કે કેટલા crime વધ્યા છે કે કેટલા ઘટ્યા છે. તો એકંદરે crime આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય crime આપણે જોતા રહીએ તો એમાં 2023માં ઓગસ્ટ માસ સુધી 8642 હતા, 24માં ઘટીને 6643 થયા અને હવે ઘટીને 6554 થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે, અત્યાર સુધીમાં 23,917 સીસીટીવી લગાડ્યા છે. અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ 2ની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે, એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં 3437 આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને 3061ની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ 4000 જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ 4000 છે. તો એકંદરે કહી શકાય કે Ahmedabad માં લગભગ 27,000થી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ crime detection માં થયો છે. crime અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી 10 હતી, આ વર્ષે 4 છે, પણ 100% ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર 76 હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે 55 છે, પણ આ વર્ષે ડિટેક્શન 98% છે લૂંટના, 55 પૈકી 54 ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં 231 પૈકી 131 ડિટેક્ટ છે, એટલે 56.7% ડિટેક્શન છે, જે લાસ્ટ યર 50% હતા, એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે.
2372 ચોરીઓ ચાલુ વર્ષે 8 મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર 2514 હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે 39.9% છે, જે લાસ્ટ યર 33% હતા. એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. કોઈ પણ ગુનાગારને શોધવા પોલીસની રેસ્પોન્સ જુઓ, તરત જ એને પોલીસ ડિટેક્ટ કરી રહી છે. સીસીટીવીનો કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ crime સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે એને શોધવામાં. એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે, પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમે આપણે કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવી લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે.
તો દર્શક મિત્રો, આ આંકડા આપણને સુરક્ષિત અનુભવ કરાવે છે, પરંતુ આ જવાબદારી માત્ર પોલીસની નથી. ગુનાખોરીને સંપૂર્ણપણે ખતમ કરવા માટે આપણે પણ જાગૃત રહેવું પડશે. હવે તમને શું લાગે છે, શું સીસીટીવી કેમેરાથી તમારા વિસ્તારની અંદર સુરક્ષા વધી છે? અમને કમેન્ટ કરીને જણાવો.